તો વાત કરીએ ગીર સોમનાથની, તો પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તોનો વિશાળ મહિમા ફરી એકવાર જોવા મળ્યો છે. સૌપ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના પાવનધામે ભક્તિભાવની અનોખી છટા જોવા મળી હતી, જ્યાં આરાધ્ય ભગવાન શંકરની ભવ્ય શિવકથા ડોક્ટર લંકેશ બાપુના વાણી સંપર્કે સંપન્ન થઈ. ભજન, ભક્તિ અને શિવ પ્રસંગોથી સભર નવ દિવસીય આ કથામાં લાખો શ્રદ્ધાળુઓએ પાવન સાક્ષાત્કાર અનુભવ્યો અને અંતમાં મહાઆરતીમાં ભાગ લઈ શિવમયતા અનુભવી હતી.
આપણો પરિચય?
મારું નામ મયુરભાઈ રાવલ. અહીંયા સત્યાવીસ સાત બે હજાર પચીસ થી ચાર આઠ એટલે કે આજના દિવસ સુધી નવ દિવસની શિવકથા ચાલુ છે સોમનાથ દાદાના પટાંગણમાં. વક્તાશ્રી છે ડોક્ટર લંકેશ બાપુ, એમફિલ પીએચડી, કડીથી આવે છે અને આપણે અહીંના કથાના યજમાન છે વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવાર રાજકોટથી. અહીંયા શિવ વિવાહ, શિવનો પરિચય, જીવન જીવવાની શૈલી વગેરે પ્રસંગોને આવરી લેવામાં આવેલા છે. આજે છેલ્લા દિવસે રુદ્રાક્ષનો પ્રસાદ, સિદ્ધ કરેલ રુદ્રાક્ષનો પ્રસાદ બધાને સર્વે ભક્તોગણોને આપવામાં આવ્યો. રોજના પંદરસો થી બે હજાર જેવા પબ્લિક શ્રોતાગણ ભાગ લે છે કથામાં. આજે સોમવાર છે તો આજે તો ઘણા બધા ભક્તોએ પણ ભાગ લીધો છે અંદર કથા શ્રવણ કરવાનો. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, આજે તો.